નમસ્કાર મિત્રો, આપણે શીખી રહ્યા છીએ ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપન, જેને આપણે CRM કહી શકીએ. પેજ નંબર 102 ઉપર આપણે અહીંયા પેરેગ્રાફ પાસે જે છે એ આપણે પહોંચ્યા છીએ. આગળના બે વિડીયો ઓલરેડી આપણે આપણી યુટ્યુબ ચેનલમાં અપલોડ કરેલા છે. એ હજુ જો તમારે જોવાના બાકી હોય તો પ્લેલિસ્ટમાં જઈને તમે એ વિડીયો નિહાળી શકો છો અને પછી આ ત્રીજા ભાગથી આગળનું જે છે એ તમે કન્ટિન્યુ કરી શકો છો. તો જોઈએ આજે પેજ નંબર 102 ઉપર આપણે પેરેગ્રાફ જે છે એ અહીંયા આપણે પહોંચ્યા છીએ. રિટેલર્સ એ ઉત્પાદનોને આપવાનો પ્રયત્ન કરવો જોઈએ જે અન્ય હરીફો દ્વારા પ્રસ્તુત કરવામાં આવતા નથી. કિંમત નિર્ધારણ, ગુણવત્તા અને પ્રચારની પ્રક્રિયાનું પાલન કરનારા રિટેલર્સ હરીફાઈના લાભો મેળવે છે. ગ્રાહકની જરૂરિયાતો પર ધ્યાન આપવાની આવશ્યકતા છે. એટલે કે રિટેલરે ગ્રાહક સંબંધ સારી રીતે જે છે એ સ્થાપિત કરવા માટે અન્ય જે હરીફો, અન્ય જે હરીફાઈ કરનારા જે રિટેલરો જે છે કે જે આપણા જ આપણે જેવી ચીજ વસ્તુ વેચીએ છીએ એવું જ ચીજ વસ્તુનું વેચાણ એ લોકો પણ કરે છે, તો એ આપણા માટે હરીફો થયા. તો એ જેવા પ્રકારની ચીજ વસ્તુ વેચે છે, જેવા પ્રકારની સેવા ગ્રાહકોની કરે છે, એના કરતાં આપણે વધારે પ્રયત્ન જે છે એ આપણે ગ્રાહકોને ખુશ કરવા માટે જે છે એ કરવા પડશે કે જેથી કરીને એમની સાથે સંબંધો જે છે એ સારા સ્થાપિત કરી શકીએ આપણે. ગ્રાહકો વિના ન તો કોઈ વેચાણ છે અને ન કોઈ લાભ પણ મળતો નથી. ગ્રાહકની જરૂરિયાતોને ઓળખો જેથી તેઓને સંતોષ થાય. રિટેલર્સે વેચાણની યોજના બનાવવી જોઈએ જેમાં તેઓ વેચાણ ચક્રના જુદા જુદા કાર્યોને નિર્ધારિત કરે છે. એટલે કે જો કોઈ ગ્રાહક હશે અને તો જ રિટેલ સ્ટોરનું જે છે એ વેચાણ વધશે. જો ગ્રાહક જ નહીં હોય તો આપણા રિટેલ સ્ટોરનું વેચાણ વધશે નહીં. તો એટલા માટે ગ્રાહક જે છે એને આપણે સમજવા માટે, ગ્રાહકને સરખી રીતે સંભાળવા માટે એમને ઘણા બધા પ્રકારના લાભો જે છે એ આપણા તરફથી ગ્રાહકોને આપવા જોઈએ કે જેથી કરીને એ ગ્રાહકો હર હંમેશને માટે આપણા રિટેલ સ્ટોરમાંથી જે છે એ ચીજ વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખે. વેચાણ પછી રેફરલ ચલાવવામાં અને વ્યાપારના પુનરાવર્તનમાં કુશળ હોવાથી વેચાણ વધારી શકાય છે. વેચાણ લીડ સંભવિત ગ્રાહક છે જે રિટેલર્સના ઉત્પાદનોની દરકાર કે રુચિ ધરાવે છે. નવા ગ્રાહકોને વધારવા એ વેચાણ વધારવાની રીત છે. એટલે કે એક વખત કોઈ ગ્રાહક આપણા રિટેલ સ્ટોરમાંથી ચીજ વસ્તુની ખરીદી કરે તો એ રિપીટ આપણો ગ્રાહક જે છે એ થવો જોઈએ. એટલે કે એક વખત આપણા રિટેલ સ્ટોરમાંથી ચીજ વસ્તુ ખરીદીને જાય પછી બીજી વાર પણ આપણા રિટેલ સ્ટોરમાં જે છે એ માલ સામાન, ચીજ વસ્તુ ખરીદવા માટે આવવો જોઈએ.
આ ત્યારે જ શક્ય બનતું હોય છે કે જો આપણે ગ્રાહકની સેવા સારામાં સારી રીતે કરીએ, ઉચ્ચ ગુણવત્તાવાળી વસ્તુ ગ્રાહકોને વેચીએ, વેચાણ પછીની જે ગેરંટી વોરંટી, ગ્રાહકના ઘર સુધી ફ્રી હોમ ડિલિવરી, આવા પ્રકારની સેવા જો આપણે ગ્રાહકને સારામાં સારી કરીએ ત્યારે જ આ વસ્તુ શક્ય બનતી હોય છે અને એનાથી આપણું વેચાણ પણ જે છે એ વધતું હોય છે. ગ્રાહકોની સાથે સંબંધ જાળવી રાખવા માટે તેમની સાથે સંચાર જાળવી રાખવો જરૂરી છે. વ્યાપારિક વ્યક્તિઓ દ્વારા અનુસરવામાં આવતી પ્રચાર અને સંચાર વ્યૂહરચનાનું વિશ્લેષણ કરો. ફક્ત સામાન વેચવા કરતાં સંબંધ બનાવવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. એટલે કે ગ્રાહકની સાથે જો આપણે સંબંધો સારી રીતે જાળવવા હોય તો એમની સાથે સંચાર કરવો જરૂરી છે. સંચાર મતલબ કે માહિતી સંચાર. જેટલું તમે ગ્રાહકને પૂછશો, ગ્રાહકની માહિતી મેળવશો, ગ્રાહકને કેવા પ્રકારની ચીજ વસ્તુઓ જોઈએ છે, ગ્રાહક એ ચીજ વસ્તુની ખરીદી કરવા માટે આપણા રિટેલ સ્ટોરમાં પહોંચ્યો છે તો પછી એમની અપેક્ષા કેવા પ્રકારની છે, આ ચીજ વસ્તુ આપણે જાણશું તો એનાથી ગ્રાહક સેવા આપણે સારામાં સારી રીતે કરી શકશું. અને અમુક વ્યાપારિક વ્યક્તિઓ દ્વારા જે રીતે અનુસરવામાં આવતી અમુક એવી રીત છે એ પણ આપણે જે છે એ સમજવી જોઈએ. એક એક્ઝામ્પલ તમને યાદ દઉં તો મુંબઈમાં ગેટવે સામે તાજ હોટલ આવેલી છે. તો એ તાજ હોટલમાં આજથી 15-20 વર્ષ પહેલાંની વાત છે. 15-20 વર્ષ પહેલાં પણ ત્યાં કણે જે છે એ 150-200 રૂપિયાની એક કપ ચા જે છે એ તાજ હોટલમાં મળે છે. તાજ હોટલ એટલે કે ભારત દેશની જેને આપણે બ્રાન્ડ કહીએ, બ્રાન્ડેડ હોટલ છે તાજ. તો એ હોટલમાંથી જે છે એ 150-200 રૂપિયાની જે છે એ ચા મળે છે. અને એક સામાન્ય વર્ગનો વ્યક્તિ એ 150-200 રૂપિયા ચૂકવીને ત્યાં કને ચા પીવા માટે જાય છે. તો આપણી જેવા કોઈ વ્યક્તિએ જે છે એમને પૂછ્યું કે તારો મામૂલી એવો પગાર છે, તું કોઈ જગ્યાએ નોકરી ધંધો કે વ્યવસાય જે કંઈ કરે છે એટલી બધી આવક નથી કે તું 150-200 રૂપિયા ખર્ચીને એ જગ્યાએ ચા પીવા જા. તેની કરતાં 5 રૂપિયાની ચા અહીંયા શેરીનો જે ચોક છે ત્યાં આગળ 5 રૂપિયાની ચા મળે છે તો ત્યાંથી તું પી લે. ત્યારે પેલા વ્યક્તિએ સરસ મજાનો જવાબ આપ્યો કે હું 150-200 રૂપિયાની ચા ત્યાં કણે પીવા જાઉં છું, હું મારા શોખ માટે નથી જતો કે હું પૈસા ઉડાડવા માટે ત્યાં નથી જતો, પણ ત્યાં કણે 150-200 રૂપિયા ચૂકવીને ચા પીવાવાળા કોઈ સામાન્ય વર્ગના વ્યક્તિઓ નથી હોતા. ત્યાં બિઝનેસમેન, મોટા મોટા ઉદ્યોગપતિઓ જે છે એ ત્યાં કણે રોકાતા હોય છે, ત્યાં કણે ચા પાણી નાસ્તો કરતા હોય છે. તો હું મારા ટેબલ ઉપર બેસીને ચા પાણી નાસ્તો હું કરતો હોઉં છું. ચા હું તો ખાલી ચા જ પીઉં છું, કારણ કે 150-200 રૂપિયા તો 15-20 વર્ષ પહેલાંના સમયમાં ઘણા બધા થઈ જાય.
તો હું તો માત્ર ને માત્ર ત્યાં કણે ચા પીવા માટે જાઉં છું. એ લોકો ત્યાં કણે ચા પાણી નાસ્તો કરતા હોય, 15-20 મિનિટ બેઠા હોય, તો શું ખાલી ચા પાણી નાસ્તો કરે? સાથે જે પણ કોઈ એમની સાથે હોય એની સાથે કંઈક વાતચીત કરતા હોય ને, તો એ વાતચીતને સાંભળવા માટે હું જાઉં છું કે જેથી કરીને હું સમજી શકું કે અત્યારનો જે ભારત દેશમાં રહેતો જે પણ કંઈ ઉદ્યોગપતિ છે એ એની વિચારસરણી કેવા પ્રકારની છે, ગ્રાહકોની સ્ટ્રેટેજી, ગ્રાહકોને માલસામાન વેચવા માટે એ કેવા પ્રકારની સ્ટ્રેટેજી જે છે એનો ઉપયોગ કરે છે. તો એ વસ્તુ સમજવા માટે હું ત્યાં કણે જાઉં છું. થોડોક ટાઈમ પછી આજે 150-200 રૂપિયાવાળી ચા પીવાવાળો જતો જે વ્યક્તિ જે છે એ પણ પોતાના ફિલ્ડમાં સારામાં સારો જે છે એ નામ કાઢે છે અને પૈસા કમાતો વ્યક્તિ થાય છે. તો આ રીતે કોઈ પણ તમે ઓનલાઈન પણ અત્યારે તો ઇન્ટરનેટનો યુગ છે, તો અત્યારના સમયમાં આવા જે પણ કોઈ ઉદ્યોગપતિઓ હોય એમની વિચારસરણી કેવા પ્રકારની છે, દાખલા તરીકે અંબાણી છે, અદાણી છે, અજીમ પ્રેમજી છે, તો આ લોકોની વિચારસરણી કેવા પ્રકારની છે એ વસ્તુ આપણે જાણવી જોઈએ, સમજવી જોઈએ અને પછી આપણે આપણા વ્યવસાયમાં એમને અપનાવવી જોઈએ. તો જ આપણે ગ્રાહકો સાથે સારામાં સારી રીતે ડીલ કરી શકીએ છીએ. ચાલો આગળ જોઈએ. એક CRM વ્યવસ્થા તંત્રનો ઉપયોગ ફક્ત વર્તમાન ગ્રાહકોનો સંપર્ક કરવા માટે જ કરવામાં આવતો નથી, પરંતુ સંભવિત ગ્રાહકોની પોતાની સાથે જોડાવવામાં ફાયદાકારક હોય છે. પ્રક્રિયા પહેલાં ગ્રાહકને ઓળખવા અને CRM વ્યવસ્થા તંત્રના તમામ સુસંગત તથ્યોને જાળવી રાખવાની સાથે શરૂ થાય છે, જેને વ્યાપારની તક પણ કહેવામાં આવે છે. વેચાણ અને ફિલ્ડ એજન્ટ ફરીથી આ ગ્રાહકોના ફોલોઅપના માધ્યમથી વ્યાપાર મેળવવાનો પ્રયત્ન કરે છે અને તેમને એક આકર્ષિત ડીલમાં આકર્ષિત કરે છે. એટલે કે ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપન જે છે એ માત્ર ને માત્ર વર્તમાન ગ્રાહકોનો સંપર્ક કરવો ત્યાં સુધી સીમિત નથી. એક વખત આપણા રિટેલ સ્ટોરમાં પહોંચતો જે ગ્રાહક જે છે એમની પાસેથી શક્ય એટલી એમની જાણકારી આપણે મેળવી શકીએ, એના સરનામું, મોબાઈલ નંબર, કઈ જગ્યાએ નોકરી, વ્યવસાય, ધંધો કરે છે, તો એ વસ્તુ જાણ્યા સમજ્યા પછી એમને આપણે સંભવિત ગ્રાહક પણ આપણે એમને જે છે એ બતાવી શકીએ છીએ. કારણ કે આપણે કોઈ એક વસ્તુ તો આપણા રિટેલ સ્ટોરમાંથી વેચતા હોય એવું નથી હોતું. તો જે ઉત્પાદન લેવા માટે ગ્રાહક આપણા રિટેલ સ્ટોરમાં પહેલી વાર એક જ વસ્તુ લેવા માટે પહોંચ્યો છે, તો એને કઈ રીતે આપણે પ્રયત્ન કરવું કે જેથી કરીને આપણા રિટેલ સ્ટોરમાં વેચાતી બીજી પણ વસ્તુ કે જે એ ગ્રાહક કોઈ બીજા રિટેલ સ્ટોરમાંથી ખરીદે છે, તો એ પણ આપણા જ રિટેલ સ્ટોરમાંથી એ ચીજ વસ્તુની ખરીદી કરી શકે. એની માટે CRM, customer relationship management જરૂરી થઈ પડે છે. ચાલો તો આગળ એના પછીનો મુદ્દો છે CRM ક્રિયાન્વયના લાભો. એટલે કે CRM customer relationship management જો આપણે યોગ્ય રીતે ઉપયોગ કરીએ તો એનાથી આપણા રિટેલ સ્ટોરમાં શું ફાયદાઓ થાય, શું લાભો થાય. રિટેલ સંસ્થા માટે CRM જરૂરી છે અને નીચે આપવામાં આવેલા વિવરણ મુજબ લાભો મળે છે. એમાં પેલું છે ગ્રાહકની માહિતી આપો. સીઆરએમમાં ગ્રાહકનું દરેક વિવરણ હોય છે, જેનો ઉપયોગ મૂલ્યવાન ગ્રાહકનો નિર્ણય લેવા માટે કરી શકાય છે. એટલે કે CRM ત્યારે જ શક્ય છે કે ગ્રાહકોની તમામ પ્રકારની માહિતી આપણી પાસે હોય, ગ્રાહકનું પૂરું નામ આપણી પાસે હોય, કઈ જગ્યાએ ધંધો, વ્યવસાય, બિઝનેસ, નોકરી કરી રહ્યો છે, એની ઉંમર કઈ છે, એના ઘરમાં ફેમિલી મેમ્બરમાં કોણ કોણ છે, એવી જો પ્રારંભિક માહિતી આપણી પાસે હશે તો સીઆરએમનો ઉપયોગ આપણે સારામાં સારી રીતે કરી શકશું. તો ગ્રાહકોની માહિતી ખૂબ જ જરૂરી છે, ડેટાબેઝ આપણી પાસે હોવો જોઈએ. બીજું છે ગ્રાહકની જરૂરિયાત ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. CRM વ્યવસ્થા તંત્રમાં વીતી ચૂકેલા સમયના દૃષ્ટિકોણ અને પૂર્ણ રીતે સમજદાર ગ્રાહકોનું વિશ્લેષણ સમાવિષ્ટ છે. તેનાથી ગ્રાહકોની શોધ અને તુલનાને ઓછી કરવા અને ગ્રાહકોની ઉત્કૃષ્ટ જરૂરિયાતોનું અનુમાન કરવા અને વ્યાપારને વધારવાનું સમર્થન કરવામાં મદદ મળે છે. એટલે કે CRM, customer relationship management જે છે એમાં વીતી ચૂકેલા સમયના દૃષ્ટિકોણ, એટલે કે જે સમય પસાર થઈ ગયો છે એનો દૃષ્ટિકોણ આપણે ધ્યાનમાં લેવાનો છે અને એને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં ગ્રાહક આપણા રિટેલ સ્ટોરમાં આવવાનો છે તો એની સાથે કેવા પ્રકારની ડીલ કરવી એમની તુલના આપણે જે છે એ કરવાની હશે અને એના તરફથી એની ઉપરથી આપણે એનું અનુમાન લગાડવાનું રહેશે કે ગ્રાહકની જરૂરિયાત કેવા પ્રકારની છે. એ પ્રકારની જરૂરિયાતો આપણે ગ્રાહકને સંતોષીશું તો ગ્રાહક જે છે સીઆરએમનો, કસ્ટમર રિલેશનશિપ મેનેજમેન્ટનો આપણે સારામાં સારી રીતે ઉપયોગ કરી શકશું અને એ ગ્રાહક આપણો વફાદાર ગ્રાહક જે છે એ બની રહેશે. ત્યાર પછી ત્રીજો લાભ છે કે તમામ ગ્રાહકો પ્રત્યે ધ્યાન આપો. CRM પ્રક્રિયામાં ગ્રાહકોને તેમના દ્વારા સુનિશ્ચિત થનારા વ્યાપારની શ્રેણી મુજબ જુદા જુદા પાસાઓ ઉપર જૂથબદ્ધ કરવામાં આવે છે. ભૌતિક સ્થાન મુજબ અને જુદા જુદા ગ્રાહક વ્યવસ્થાપકોને વિતરિત કરવામાં આવતા હોય છે, જેમને ઘણીવાર એકાઉન્ટ વ્યવસ્થાપક પણ કહેવામાં આવતું હોય છે. એટલે કે કસ્ટમર રિલેશનશિપ મેનેજમેન્ટની જે આખી પ્રક્રિયા જે છે એમાં જે આપણા ગ્રાહકો છે એને વ્યાપારની શ્રેણી મુજબ આપણા રિટેલ સ્ટોરમાં જેવા પ્રકારની ચીજવસ્તુ આપણે વેચીએ છીએ તો એમાંથી એક ગ્રાહક આપણા રિટેલ સ્ટોરમાંથી કોઈ એક જ વસ્તુની ખરીદી કરે છે, 10-15 વસ્તુની ખરીદી કરે છે, કે આપણા રિટેલ સ્ટોરમાં જેટલી ચીજ વસ્તુ વેચાય છે એ વસ્તુ લેવા માટે ગ્રાહક જે છે એ બીજા કોઈ રિટેલ સ્ટોર ઉપર આધાર નથી રાખતો, એ તમામ પ્રકારની ચીજ વસ્તુ આપણા જ રિટેલ સ્ટોરમાંથી એ ખરીદી કરે છે. તો એને ધ્યાનમાં રાખીને આપણે ગ્રાહકના આવા જુદા જુદા પાસાઓ આપણે ધ્યાનમાં રાખીને એના જુદા જુદા વર્ગો આપણે જે છે એ વર્ગો આપણે સ્થાપિત કરવા જોઈએ, જુદા જુદા પ્રકારો, પેટા વિભાગો આપણે જે છે એ પાડવા જોઈએ અને પછી CRMનો ઉપયોગ કરીને, કસ્ટમર રિલેશનશીપ મેનેજ કરીને ગ્રાહકો સાથે સારામાં સારી રીતે ડીલ જે છે એ આપણે કરી શકીએ છીએ. એટલે કે તમામ ગ્રાહકો પ્રત્યે આપણે જે છે એ ધ્યાન આપીશું. કોઈ એક જ વસ્તુ લેવા માટે આવનાર ગ્રાહક છે તો એની ઉપર પણ આપણે પૂરતું ધ્યાન આપશું. તમામ વસ્તુ આપણા જ રિટેલ સ્ટોરમાંથી ખરીદી કરે છે તો એની ઉપર પણ આપણે એટલું જ ધ્યાન જે છે એ આપણે આપશું. ત્યાર પછી ચોથું છે ખર્ચની દ્રષ્ટિએ અસરકારક. ગ્રાહક સંબંધ વ્યવસ્થાપનની સૌથી મજબૂત વિશેષતા એ છે કે તે ખર્ચની દ્રષ્ટિએ અસરકારક છે. CRM યોજનાનો લાભ એ છે કે તેમાં કાગળ અને ભૌતિક કાર્યની ખૂબ જ ઓછી જરૂર રહે છે, જેના વ્યવસ્થાપન માટે ઓછા કાર્યબળ અને કરાર માટે લઘુત્તમ સંસાધનોની જરૂરિયાત રહે છે. CRM customer relationship management યોજનાને ક્રિયાન્વિત કરવામાં ઉપયોગી થનારી આધુનિક મશીનરી પણ ખૂબ જ સરળ અને સુગમ છે, કારણ કે રિટેલ વ્યાપારના જૂની રીતો સાથે સંબંધિત છે, જેમ કે સાપ્તાહિક બજાર, કરિયાણા દુકાન વગેરે. એટલે કે ખર્ચની દૃષ્ટિએ જો આપણે CRMને જોઈએ તો એનો ખર્ચ જે છે એ ખૂબ જ ઓછો આપણને આવતો જોવા મળે છે. કેમ ઓછો આવતો આપણને જોવા મળે છે? કારણ કે એમાં કાગળ, એટલે કે આપણે જે કાગળ ઉપર આપણે લખાણ લખીએ એ અને ભૌતિક કાર્યની ખૂબ ઓછી જરૂરિયાત રહે છે. એટલે કે એની ઉપર કાગળ ઉપર આપણે લખાણ લખીએ, ગ્રાહકનો તમામ ડેટા આપણી પાસે રાખીએ, આની બહુ ઓછી જરૂરિયાત પડે છે. કેમ? કેમ કે અત્યારે આધુનિક યુગમાં, ટેકનોલોજીના યુગમાં અત્યારે એવા ફેસ રીડિંગ કરતા કેમેરા આપણી પાસે છે. તો એક વખત ગ્રાહક આપણા રિટેલ સ્ટોરમાં પ્રવેશ કરે તો એનો ફેસ જે છે એ આપણે એવા ડિજિટલ કેમેરા દ્વારા આપણે એનો ફેસ તૈયાર કરીને એની આખી પ્રોફાઇલ જે છે એ આપણે તૈયાર કરી શકીએ અને જાણી શકીએ કે આ ગ્રાહક જે છે એ કેટલા સમયે, 2, 4, 5 દિવસે ક્યારે આવે છે, કયા સમયે આપણા રિટેલ સ્ટોરમાં પહોંચે છે. એ તમામ વસ્તુ જે છે એ આપણે એના ફેસથી ઉપરથી જ એની આખી પ્રોફાઇલ, એનો ડેટાબેઝ જે છે એ આપણે તૈયાર કરી શકીએ. ઘણી બધી તમે ફોરેનની કે પછી હોલિવૂડ, બોલિવૂડની તમે મૂવીમાં એવું જોયું હશે કે ગ્રાહક જે પણ કોઈ વ્યક્તિ હોય, કોઈ ગુનેગાર હોય, તો એની ફિંગરપ્રિન્ટ કે પછી આંખમાં આવેલી જે કીકી છે, તો એ કીકીની મદદથી એનો જે ડિજિટલ આખો પ્રોફાઇલ જે છે એ એમની સામે કે જે પોલીસ કે FBI કે જે પણ કોઈ હોય એમને સામે આવતી જોવા મળે છે. તો એવો જ ઉપયોગ આપણે આપણા રિટેલ સ્ટોરમાં પણ આપણે કરી શકીએ છીએ કે ગ્રાહકની ડિજિટલ પ્રોફાઇલ બને. બીજી વાર જ્યારે ગ્રાહક આપણા રિટેલ સ્ટોરમાં લેવા માટે, વસ્તુ લેવા માટે પહોંચે તો તરત એ ફેસ રીડિંગ જે આપણી પાસે કેમેરો હોય એની મદદથી ભૂતકાળમાં ગ્રાહકે કઈ તારીખે કઈ વસ્તુની ખરીદી કરી, કેટલી ચીજ વસ્તુની ખરીદી કરી, ગ્રાહક જે છે એ કેવા કેવા પ્રકારની ચીજ વસ્તુ આપણે રિટેલ સ્ટોરમાં આવીને નિહાળે છે, જોવે છે, એ વસ્તુ જોવામાં કેટલો સમય પસાર કરે છે, એ તમામ વસ્તુ જે છે એ આપણે કરી શકીએ છીએ. તો આવી રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે ખર્ચો જે છે એ આપણે બચાવી શકીએ છીએ. એમાં ઉદાહરણ તરીકે સાપ્તાહિક બજાર, કરિયાણા દુકાન. તો કરિયાણાની દુકાનમાં આપણને ખબર છે, કરિયાણા દુકાનનો જે રિટેલર હોય, વેપારી હોય, એ કોઈ લખાણ લખતો નથી ગ્રાહકનું કે આ ગ્રાહક છે, એનું નામ આ છે, આ ગ્રાહક આ જગ્યાએ નોકરી, વ્યવસાય, બિઝનેસ કરે છે. એમના મગજમાં આવી તમામ વસ્તુઓ, તમામ ડેટા એમની પાસે હોય છે. જ્યારે બીજી વાર ગ્રાહક રિટેલ સ્ટોરની મુલાકાત લેવા માટે જાય એટલે તરત ઊભા થઈને કહેશે, આવો આવો રાકેશભાઈ, ગયા વખતે તમે જે બાસમતી ચોખા લઈ ગયા એ કેવી રીતે ખાવામાં તમને કેવી મજા આવી? કેમ? કારણ કે એ વ્યક્તિ, એ રિટેલર સીઆરએમનો સારામાં સારી રીતે ઉપયોગ કરે છે અને લખાણની કોઈ જરૂરિયાત નથી. તો આવી રીતે આપણને જે છે એ સીઆરએમનો ઉપયોગ થતો જોવા મળે છે. પાંચમું છે, પ્રક્રિયાના સમયમાં ઘટાડો કરે છે. સીઆરએમ વ્યવસ્થા તંત્રમાં બધું જ વિવરણ જાળવી રાખવામાં આવે છે અને કેન્દ્રીયકૃત કરવામાં પણ આવે છે, જે ઓછા સમયમાં ક્યારેય પણ મેળવી શકાય છે. તેનાથી પ્રક્રિયાના સમયગાળામાં ઘટાડો થાય છે અને ઉત્પાદકોને પ્રોત્સાહન મળે છે. એટલે કે ગ્રાહકોને ચીજવસ્તુ વેચવા બાબતે એમની પાસેથી જે રિવ્યૂ લેવાના હોય એ બાબતમાં આપણે જે છે એ સમયગાળો જે છે એમાં આપણે ઘટાડો કરી શકીએ છીએ, કારણ કે આ તમામ આખી પ્રક્રિયા જે છે એ કેન્દ્રીયકૃત જોવા મળે છે આપણને. કેન્દ્રીયકૃત એટલે શું? તો કે રિટેલર એક જ વ્યક્તિ જે હોય છે એ આ તમામ બાબતો ઉપર જે છે એ દેખરેખ રાખતો હોય છે, એટલે એમની પાસેથી જ એ ડેટા સારી રીતે જે છે એ રિટેલ સ્ટોરને મળી શકે છે. જો વિકેન્દ્રિત હોય, મતલબ કે વિકેન્દ્રિત એટલે કે જુદા જુદા સેલ્સ પર્સન પાસે જુદા જુદા ગ્રાહકોની માહિતી હોય, તો કોઈ ગ્રાહક, કોઈ સેલ્સ પર્સન આજે નથી આવ્યો તો એની માહિતી આપણને ન મળી શકે. તો એટલા માટે આ સીઆરએમમાં જે છે એ તમામ માહિતી કેન્દ્રીયકૃત હોવી ખૂબ જ જરૂરી છે, કે જેથી કરીને એક વ્યક્તિ પાસેથી આવી તમામ માહિતી આપણે મેળવી શકીએ. પછી છઠ્ઠું છે, ગ્રાહકોને સંતોષ આપવામાં આવે છે. બધા ગ્રાહકોના માધ્યમથી કુશળતાપૂર્વક વ્યવહાર કરવામાં આવે છે અને તેમને એ આપવામાં પણ આવે છે જે તેમને વાસ્તવમાં ગ્રાહકનો સંતોષ વધારવા માટે જોઈએ છે. તેનાથી વધારે વ્યાપાર મેળવવાની શક્યતા વધી જાય છે, જેનાથી છેવટે તે નફામાં જ વધારો કરે છે. એટલે કે જો ગ્રાહકને આપણે વધારેમાં વધારે સંતોષ સાથે અને ગુણવત્તાવાળી ચીજવસ્તુનું જો વેચાણ કરશું તો એનાથી એ ગ્રાહક બીજી વાર આપણા રિટેલ સ્ટોરમાં માલ સામાન લેવા માટે આવશે અને એનાથી આપણા રિટેલ સ્ટોરના નફામાં જે છે એ વધારો થતો આપણને જોવા મળે છે. સાતમું છે ગ્રાહકની વફાદારી વિકસિત કરો. જો ગ્રાહકો સંતુષ્ટ હશે તો તેઓ હંમેશા તમારા પ્રત્યે વફાદાર રહેશે અને વારંવાર વ્યાપાર કરાવશે, જેના પરિણામે ગ્રાહક આધાર ધીરે ધીરે વધશે અને છેવટે વ્યાપારની ચોખ્ખી પ્રગતિમાં વધારો થશે. એટલે કે જો તમે ગ્રાહકોને વફાદાર બનાવી શકશો તમારા રિટેલ સ્ટોર પ્રત્યે, તો એ ગ્રાહક વારંવાર તમારા રિટેલ સ્ટોરમાંથી જે છે એ ચીજ વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખશે. તો એનાથી આપણો રિટેલ સ્ટોર જે છે એમાં વેચાણ જે છે એ વધે છે અને એનો લાંબા ગાળે જે છે એ આપણા રિટેલ સ્ટોરને જે છે એ ફાયદો થતો આપણને જોવા મળે છે. ત્યાર પછી આઠમું છે ગ્રાહકની ઉચ્ચ નફાકારકતા. CRM સમાન રિટેલ આઉટલેટથી ખરીદી કરીને ગ્રાહકના સ્થિર પ્રવાહના માધ્યમથી રિટેલર્સને ગ્રાહકોની મહાન શક્યતા ઉત્પન્ન કરવામાં મદદ કરે છે. ગ્રાહક વધારે સમય સુધી જળવાઈ રહે છે અને જે આપણું આઉટલેટ છે એની ઉપર પણ વધારે ખરીદી કરી શકાય છે. એટલે કે જો કોઈ ગ્રાહક જે છે એ આપણા જ રિટેલ આઉટલેટ ઉપર વારંવાર ચીજવસ્તુ ખરીદવા માટે પહોંચતો હોય તો એમનાથી આપણા રિટેલ સ્ટોર જે છે એમનું વેચાણ આપણે વધારી શકીએ છીએ અને એની મદદથી આપણા રિટેલ સ્ટોરની આવક પણ જે છે એમાં આપણે વધારો કરી શકીએ છીએ. તો આ રીતે આ જે 8 મુદ્દા જે હતા એ CRM ક્રિયાન્વયના લાભો, એટલે કે કસ્ટમર રિલેશનશિપ મેનેજમેન્ટનો જો આપણે ઉપયોગ કરીએ તો એનાથી આપણા રિટેલ સ્ટોરને જે છે એ કેવા પ્રકારના લાભો થાય એના વિશેનો આ વિડીયો હતો. હું આશા રાખીશ કે તમને તમામ વસ્તુ જે મારા દ્વારા તમને પીરસવામાં આવી એ તમને યોગ્ય રીતે સમજાઈ ગઈ હશે. જો કોઈ પણ મુદ્દો તમને સમજાણો ન હોય, કંઈ તમને ખબર ન પડતી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમે જે છે તમારો કિંમતી પ્રતિભાવ તમે દઈ શકો છો, તમને જરૂરથી રિપ્લાય મળશે. આગળના વિડીયોના ભાગમાં આપણે CRMની પ્રક્રિયા વિશે જે છે એ માહિતી મેળવીશું. તો આ વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.